Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો અમે ફરીને હવે પાછા આવી ગયા છે. મારો અવાજ પણ ઘણો સારો થઈ ગયો છે. તમે આગળના વિડીયોમાં જોયું છે કે મારો અવાજ સાવ બેસી ગયો હતો ને એના પછી ઘરે આવ્યા પછી 2 દિવસની બ્રેક લીધી, કારણ કે અવાજ ખુલે એમ જ નહોતો, એટલે વિડીયો બની શકે એમ જ નહોતો. તો બસ હવે, અને હવે તો ઠંડીની શરૂઆત પણ થઈ ગઈ છે. કોના કોના ત્યાં થઈ છે કમેન્ટ જરૂર કરજો કે તમારા ત્યાં પણ ઠંડી ચાલુ થઈ ગઈ છે ને અમારા ત્યાં તો થઈ ગઈ છે. અને થોડો ઘણો બહારનો પણ અવાજ આવતો હશે તો એને જસ્ટ ઇગ્નોર કરજો, કારણ કે આજે અવાજ થોડો વધારે બહાર આવી રહ્યો છે. તો બસ આજે બપોરની રસોઈમાં ભરેલા રીંગણ છે. મમ્મીએ ભરેલા રીંગણ બાફવા માટે મૂકી દીધા છે અને હું હવે ગ્રેવીની તૈયારી કરી દઉં છું. બફાઈ જાય એટલે પછી હું તમને બતાવું છું અને મમ્મીએ શું અંદર એડ કરી, મતલબ એમને કઈ રીતે બનાવ્યા છે એ પણ મમ્મીને પૂછી લઈએ છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો આ બફાઈને રેડી થઈ ગયા છે અને હવે ખાલી વઘારવાના બાકી છે. અને વઘાર માટે જે હમણાં મેં તમને બતાવ્યું રીતે આ લસણ ડુંગળીની ને બધી પેસ્ટ છે, એની સાથે વઘાર કરી દેવાનો રહેશે. અને મમ્મીએ આ મસાલો કર્યો છે અને ગ્રેવી હું બનાવીશ, એટલે સાસુ વહુએ મિક્સ ભેગા થઈને શું કહેવાય એને, અરે હા, રીંગણનું સંભાર્યું, મતલબ ભરેલા રીંગણ બનાયા.
લસણ નંખાઈ ગયું છે. લસણ.
લસણ નહીં, મતલબ એ તો આગળ કીધું ને મેં કે ટામેટા, ડુંગળી, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એકદમ ગ્રાઇન્ડ જ કરી દીધી અને નાખી દીધી છે અંદર. હવે થોડી વાર ચડવા દેવાનું, પછી થોડું પાણી એડ કરીને જાડી પતલી આપણા ઉપર ડિપેન્ડ, ડ્રાય મસાલા કરી દેવાના. અને જો થોડો ઘણો ચણાનો લોટ નાખવો હોય, મસાલાવાળો જો વધ્યો હોય તો એ પણ તમે એડ કરી શકો. તો એડ કરી દીધા છે. ગ્રેવી ચડી ગઈ છે એટલે હવે થોડી વાર રહેવા દેવાના, પછી રેડી આપણા ભરેલા રીંગણ. ભરેલા રીંગણ રેડી થઈ ગયા છે. તમને હું બતાવી દઉં. બસ, તો હવે જમી લઈશું અમે અને જમીને પછી હું તમને મળું છું.
પાતલી જો. ઈ કજે. પાતલો, આમ જો, આમ જો, આ આ આ આ આ, આમ જોજે, આ આ આ, આમ જોજે. પાતું પાતું, આમ જોજે. આ ફરીથી આટલી આ આ કરજે, આવું કરજે, આ બાજુ જોઈને. ફરીથી. આટલો એ બાજુ એવું કરાય, આમ કર.
તો ફ્રેન્ડ્સ, 6 વાગી ગયા છે અને અત્યારે તો તમને ખબર જ છે કે 6 વાગે એટલે અંધારા જેવું તો થઈ જ જાય છે. તો બસ આજે બપોરે જે બનાવ્યું તમને બતાવ્યું, પછી થોડો આરામ કર્યો, બધું એડિટિંગ એટલું બધું કરવાનું બાકી હતું. જે ફરવા ગયા હતા એટલે થોડું ઘણું તબિયત ખરાબ હતી એટલે કર્યું નહોતું, એટલે થોડું ઘણું એડિટિંગ કરી દીધું. હવે રસોઈ બનાવવાની તૈયારી કરી દઈશું અને રસોઈમાં ભાખરી બનાવવાની છે, ભાખરીને શાક. અને જોડે જોડે આજે નાયલોનના પૌવા છે રેડી કરી દીધા છે, મતલબ ક્લીન કરી દીધા છે. અને એનો ચેવડો હમણાં દિવાળીમાં જ બનાવ્યો હતો પણ પતી ગયો, તો હવે અત્યારે ફરીથી બનાવવાનો છે.
તો બસ હવે રસોઈની તૈયારી ચાલુ કરી દઉં છું. અને ચેવડો તો મેં બી તમને દિવાળીમાં બતાવ્યો હતો, તો બી જોઈએ, ચલો તમને બતાવતા જઈશું. તો ફ્રેન્ડ્સ, રસોઈ બની ગઈ છે. અહીંયા કેપ્સિકમ છે, અંદર મરચાં, લસણ, કોથમીર બધું મિક્સ કરીને બનાવી દીધું છે અને ભાખરી પણ બની ગઈ. અને હવે રસોઈ પતી ગઈ છે. તો આજે મેં તમને હમણાં કહ્યું કે મારે પૌવા બનાવવાના છે, કેવડો કરવાનો છે, તો અત્યારે એ કરી રહી છું. થઈ જાય પછી હું તમને બતાવું છું. જો કે તમે જોયેલો જ છે, પણ ફરીથી બતાવીશ. તો પૌવા રેડી થઈ ગયા છે અને રસોઈ તો ઓલરેડી રેડી થઈ ગઈ છે. તો બસ હવે મમ્મી ને અક્ષય બે બહાર ગયા છે, કામથી ગયા છે. તો બસ હવે એ આવે પછી અમે જમી લઈશું અને જમીને પછી તો કામ બામ જે હોય એ બધા પતાવવાના હોય, પછી મળું છું તમને. તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અને વિડીયોને કન્ટિન્યુ ચાલુ રાખી રહી છું. અને અત્યારે મેં એક સલાડ માટે કટ કરીને રેડી કરી દીધું છે. આ છે કેરેટ, ગાજર છે, કેપ્સિકમ છે, કોબીજ છે અને મરચાં છે. તો એને ફ્રાય કરી દઈશું. ચલો તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આગળ આગળ હું તમને બતાવતી જાઉં છું. બધું કટ કરીને મૂક્યું છે અને અત્યારે વાગ્યા છે 11 અને આ બાજુ બેઠા છે અક્ષય, ફોનમાં વાત કરી રહ્યા છે. તો ચલો ફટાફટ પહેલાં બનાવી દઈએ. અને રોટલા આજે બનાવવાના છે, તો મમ્મી રોટલા બનાવશે અને મમ્મી અત્યારે કામ કરી રહ્યા છે બહાર. હમણાં આવે એટલે એમને મળાવું છું. 2-3 દિવસથી તમે મમ્મીને પણ બ્લોગમાં જોયા નહીં હોય. કાલે પણ પછી મિસ થઈ ગયું, એમને જે બનાવ્યા હતા રીંગણ ભરેલા, પણ તમને કહ્યું હતું મેં કે મમ્મીને હમણાં પૂછીએ કઈ રીતે બનાવે, પછી મમ્મી બહાર જતા રહ્યા એટલે પછી રહી ગયું. તો મમ્મી હમણાં આવે એટલે પછી તમને મળાવું છું. ત્યાં તમે જોઈ લો.
આ શું બની રહ્યું છે?
આ મેં હમણાં કહી દીધું કે આ ટામેટા, કેપ્સિકમ, ગાજર અને કોબીજ, એનો સંભારો કહો કે શાક કહો, જે કહી શકો.
ઓકે. શાક કહો કે જે કહો.
એ કાચું પાકું થોડું રાખવાનું અને મીઠું, હળદર ને લીલા તીખા મરચાં નાખ્યા હોય તો રેડ મરચાંની કોઈ જરૂર નથી, પણ જો તમને સ્વાદ અનુસાર જોઈતું હોય તો તમે નાખી શકો છો. તો અમારું રેડી થઈ ગયું છે અને લાસ્ટમાં કોથમીર પણ તમે નાખી શકો છો. તમારા માટે ખાસ હેલ્ધી હેલ્ધી.
Okie dokie.
તો.
અહીંયા રોટલો ચાલી રહ્યો છે, છેલ્લો રોટલો બાકી છે. મમ્મીએ બધા બનાવી દીધા. અને મમ્મી, તમને ખબર છે, એક જણે એવી કમેન્ટ કરી હતી, I think તમારા સ્ટુડન્ટ હતા,
હા.
એવું પૂછતા હતા કે તમારા મમ્મી ટીચર છે? તો બધાને જણાવી દઉં કે અમારા મમ્મી ટીચર હતા, પણ અત્યારે રિટાયર થઈ ગયા છે. એટલે તમારું કોઈક સ્ટુડન્ટ હશે, એણે એવી કમેન્ટ કરી હતી કે તમારા મમ્મી ટીચર છે, અને એવું એ કહેતા હતા કે બહુ સ્ટ્રીક હતા.
હા, સ્કૂલ માટે છોકરીઓ માટે તો સ્ટ્રીક જ હતી.
હા, એટલે જેને ખબર હશે, જે જોતા હશે એમના સ્ટુડન્ટ, એ બધા એવું એમ મતલબ મેસેજ એવા કમેન્ટ આવેલી કે તમારા મમ્મી ટીચર હતા પણ થોડા સ્ટ્રીક હતા.
સાચી વાત.
એટલે સ્ટ્રીક તો રહેવું પડે.
હમ. એમાં પીટી ટીચર એટલે રહેવું જ પડે.
તો ચલો ગાઈસ, હવે અમે જમી લઈશું અને પછી તમને મળીએ છીએ.
ઉભી રે.
ખાઈ પીને કામ બામ પતાવીને અમે બહાર નીકળી ગયા છીએ. થોડું કામ છે એટલે હું ને અક્ષય બે જણા, અને મમ્મી ઘરે છે, અને મમ્મી પણ હમણાં થોડી વાર પછી એ પણ એમના કામથી બહાર નીકળવાના છે. તો અત્યારે અમે રસ્તામાં છીએ. તો બસ વિડીયોનો આજે અહીંયા જ એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમને બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
જરૂર કરજો.
યા, અક્ષયે કીધું છે જરૂર કરજો, તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સારી સારી કમેન્ટ પણ કરજો. Bye bye. Thank you for watching. Like, share, subscribe. Bye.